સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. એક વાર મારા અને તમારા માટે નક્કી થઈ ગયો છે. વાલા, બાલ્યાવસ્થામાંથી ક્યારે યુવાન થયા એની કોઈ તારીખ છે કોઈની પાસે? ના. ક્યારે યુવાન થઈ ગયા, આ ગાલ ક્યારે ભરાઈ ગયા, કેટલા સુંદર દેખાતા થઈ ગયા. અને યુવાવસ્થામાંથી ક્યારે વૃદ્ધાવસ્થામાં, ક્યારે વાળો ધો વાળ ધોળો થયો ખબર પડી? ના. અને વૃદ્ધાવસ્થામાંથી ક્યારે મૃતાવસ્થા થઈ જશે એની કોઈ તારીખ કોઈની પાસે છે? ના. તો જીવતા બે હાથમાં હોય ને, પોતાના હાથેથી પુણ્ય કરો, પોતાના હાથેથી દાન કરો. શરીર સારું છે, પૈસા નથી, હે કોઈ મંદિરમાં જાઓ, સવારે સવારે કચરો કાઢો, ઠાકોરજીની સેવા કરો. મહાદેવજીનું મંદિર છે, સાફ કરો. જે ભગવાનનું મંદિર સાફ કરે ને એનું મનરૂપી મંદિર મારો ભગવાન સાફ કરે છે સાહેબ. હમ લોકોની સેવા કરો. પરમાત્માએ પૈસા આપ્યા છે, સમય નથી આપ્યો તો રૂપિયાનું દાન આપી. આવો સરસ મહાયજ્ઞ થાય છે. ભારતમાં કેટલા ટ્રસ્ટ ચાલે છે, કેટલી ગૌશાળાઓ ચાલે છે, કેટલા મંડળો ચાલે, કેટલા આશ્રમો ચાલે છે, કેટલા નિરાધાર લોકોની સેવા થાય છે ભારતમાં, કેટલી બધી. અમારી સુરભી ગૌશાળા રાધનપુર, રાધનમાં રાધનપુરમાં સુરભી ગૌશાળા છે, નંદીશાળા બની છે, કપડવંજમાં આપણે પાંજરાપોળ છે, અનેક ગૌશાળાઓ ચાલે છે. લગ્નની મેરેજ એનિવર્સરી હોય ને ત્યારે ત્યાં જવાનું ગૌશાળામાં, કેક નહીં લાવવાની, પાર્ટી નહીં કરવાની, સરસ મજાની વસ્તુ લઈ અને ગાયોને ગોળ ખવડાવો, ચણા ખવડાવો, દાળ ખવડાવો, અને એ ગોળ ખાતી ખાતી ગાયો એના આંખ પર જોવાનું અને જે આશીર્વાદ મળે ને એ જ આપણા કર્મનું ભાથું છે વાલા, એ જ કર્મનું ભાથું છે.